સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ સાતસો પાંત્રીસ મિત્રો એફી ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો આ ટ્રેકટર મિત્રો વાઘજીભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કંપની કટ આખું ટ્રેકટર જોવા મળશે. બે હજાર બાવીસનું મોડલ છે અને ખૂબ જ ઓછું ચલાવેલું આ ટ્રેકટર તમને જોવા મળશે. એકદમ કંપની કટ આખું ટ્રેકટર છે. અને મિત્રો વાઘજીભાઈએ પોતાની જ મિત્રો જમીનમાં ચલાવેલું આ ટ્રેકટર છે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિનની વાત કરું તો મિત્રો તમને કંપની ફિટિંગ આ ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે, કંપનીના ટાયર છે, કંપની કલર જોવા મળશે, કંપનીની બેટરી છે. એટલે કે મિત્રો ટોટલ વસ્તુ આ ટ્રેક્ટરમાં કંપની કન્ડિશનમાં જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એંશીથી નેવું ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર છે, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત પણ મિત્રો ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો વાઘજીભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. એટલે મિત્રો વાઘજીભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વાઘજીભાઈ નામ. એ પહેલાં મિત્રો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ભચાઉ, જિલ્લો કચ્છ અને ગામ છે મિત્રો કરમરિયા. એટલે કે તમને આ ટ્રેક્ટર કરમરિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વાઘજીભાઈ નામ અને નવ્વાણું એક સાડત્રીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ મિત્રો યુરો મોડલ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો શૈલેષભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને સોળના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકતાલીસ હોર્સ પાવરમાં મિત્રો આ ટ્રેક્ટર તમને જોવા મળશે અને વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં મિત્રો ડબલ ક્લચ, ડબલ પીટીઓ, બાકી કમ્પ્લીટ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. નેવું ટકા મિત્રો તમને હાઇડ્રોલિક છે. બાકી બેટરી પણ મિત્રો એકદમ નવી નાખેલી છે. ટાયરની વાત કરું તો તમને પચાસથી સાઠ ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી એ ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો બે લાખ અને નેવું હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને આ ટ્રેક્ટર અમરેલીમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો શૈલેષભાઈ નામ અને અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
રાધે રાધે.
વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમે નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે જય દાનેવ ટ્રેલર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ મિત્રો ટ્રેલર લેવાના હોય, જય દાનેવ કંપનીના મિત્રો ટ્રેલર તમારે લેવાના હોય તો એ પણ લઈ શકો. હવે મિત્રો વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ મિત્રો જય દાનેવ પ્લસ ટ્રેલર જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ ટ્રેલર બધા મિત્રો આપણે રવિરાજભાઈને વેચવાના છે. તમારે કોઈ પણ નેવું ફૂટ સો ફૂટના ટ્રેલર તમારે લેવાના હશે તો રવિરાજભાઈ તમને આ ટ્રેલર મિત્રો બનાવી આપશે. વિગતવાર માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, એટલે વિડીયો તમારે ખાસ કરીને મિત્રો પૂરો જોવાનો છે. તો આપણે માહિતીમાં મિત્રો ટ્રેલર તમે લેશો એટલે તમને સાથે મિત્રો કાચું બિલ મળશે, બરોબર, અને સોના સ્ટેમ્પ ઉપર તમને લખાણ પણ મળશે. હવે ટ્રેલરના વજનની વાત કરી દઉં તો તેરસો પચાસથી મિત્રો ચૌદસો કિલો વજન સુધીના તમને ટ્રેલર રવિરાજભાઈ પાસે ઉપલબ્ધ મળશે. નેવું ફૂટના ટ્રેલરની કિંમતની વાત કરું તો એક લાખ અને પિસ્તાલીસ હજાર રાખેલી છે. સો ફૂટના ટ્રેલરની કિંમતની વાત કરું તો એક લાખ અને સુડતાલીસ હજાર રૂપિયા રાખેલી છે. હવે નેવું ફૂટ અને સો ફૂટનું મિત્રો તમારે હળવું ટેલર બનાવવું હોય તો એમની કિંમત રાખેલી છે એક લાખ અને પાંત્રીસ હજાર. એમનો વજન થશે મિત્રો બારસો પચાસથી લઈ અને તેરસો કિલો હળવા હળવા ટેલરનો વજન થશે. હવે નેવું ફૂટનું ટેલર એમના લંબાઈ પહોળાઈની વાત કરું તો તમને દસ તમને લંબાઈ જોવા મળશે દસ ઇંચની. પહોળાઈની વાત કરું તો છ અને ટેલરની હાઇટ મિત્રો અઢાર ઇંચ જોવા મળશે. ટેલરમાં મિત્રો તળિયાની પ્લેટ છ એમએમ, સાઈડના પાટિયા ચાર એમએમ અને હેવી ટેલરમાં મિત્રો વાત કરું તો સાઈડના પાટિયા ત્રણ એમએમ, હળવા ટેલરમાં મિત્રો સાઈડના પાટિયા ચાર એમએમ અને પહોળાઈ તમને સાડા ત્રણ ઇંચની જોવા મળશે. પાટિયા અને બીજાગ્રાની પટ્ટીની વાત કરું તો દસ આની હેવી ટેલરમાં જોવા મળશે. હવે ટેલરમાં મિત્રો ખાસ કરીને શું શું બીજું જોવા મળશે એમની વાત કરું. સાત ત્રણની મિત્રો હળવા ટેલરમાં તમને ચેસીસ જોવા મળશે. રાજનનો ધરો, રાજનના હબ, રાજનની વ્હીલ પ્લેટ બધું મિત્રો રાજનનું જોવા મળશે. આગળ વાત કરું તો મિત્રો તમને ટેલરમાં હેવી ટેલરમાં તમને મિત્રો પંચોતેર એમએમનો ધરો જોવા મળશે. ફાડિયા પ્લેટ છવ્વીસ કિલો જોવા મળશે. તળિયે મિત્રો બાવીસ ધોકા જોવા મળશે. અને ટાયરની વાત કરું તો તમને ટ્રેલરમાં કયા ટાયર જોવા મળશે એમની વાત કરું તો નવસો સોળના મિત્રો જેકે અને એપોલોના ટાયર જોવા મળશે અને ગેરંટીવાળા જોવા મળશે. જીએસટી બિલ સાથે તમને ટાયરમાં આવશે અને પાંચ ટનનો જેક અને એક વર્ષની ગેરંટી આવશે સાથે જેકમાં. અને સાથે મિત્રો ચોરસ પાટલો છે સર. હવે મિત્રો આ ટ્રેલર તમારે બનાવવું હોય અથવા તો મિત્રો હાલમાં ઉપલબ્ધ ટ્રેલર તમારે લેવાના હોય તો ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો છે મિત્રો અમરેલી અને ગામ છે મિત્રો માળીલા. એટલે કે તમને આ ટ્રેલર માળીલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો આપણે રવિરાજભાઈ નામ અને છન્નું ત્રણ પંચ્યાસી અને બીજા નંબર છે મિત્રો નેવું જીરો છન્નુંવાળા નંબર, એમ કુલ બે નંબર આપેલા છે. એમાં કોલ કરી આ જય દાનવ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી તમે મેળવી શકો છો અને તમે ટ્રેલર તમારે લેવાનું હોય અથવા તમારે બનાવવું હોય તો બનાવડાવી શકો છો. બાકી વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ ટ્રેલર લેવાના હોય અથવા બનાવડાવવા હોય તો એ પણ બનાવી શકે. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેકટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો શૈલેષભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને પંદરના મોડેલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેકટર છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનું કહેવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન પણ મિત્રો તમને પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની વાત કરું તો મિત્રો એંશી ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે, એંશીથી નેવું ટકા જેવા. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે, એકદમ સ્લેપ સ્ટાર્ટ તમને એન્જિન જોવા મળશે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી આ ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર, પ્રોપર તમને આ ટ્રેકટર જામજોધપુરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો માલિકના નંબર તમને મળી જશે. એ પહેલાં મિત્રો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને પંચાવન હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.
જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.